જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો, હું આજે આપને થોડી સાખીઓ સંભળાવવા જઈ રહી છું, તો ચાલો ચાલુ કરીએ. ઊંચા મંદિરિયામાં પ્રભુજી બેઠા, નીચે બેસીને દર્શન કરીએ, આતમમાં ઊંડા ઉતરીએ, તારા ઘટમાં બિરાજે ગોવિંદ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ રે મહાદેવ કી જય. રામ તારા ઘટમાં બેઠા, કલમ લઈ લખે કર્મ, કરણી એવી કરજો, રામ લખતા લખતા રાજી થાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ રે મહાદેવની જય. મૃગલો દોડીને થાક્યો, ક્યાં કસ્તુરીની સુવાસ, જીવન મૃગલા તુલ્ય સમજજો, સાચી ગતિ ગુરુની પાસ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. હે મળ્યો અમૂલ્ય મનખો આ, માથે સદગુરુનો આધાર, ઓળખો આતમ રામને, સુધારી લો મનુષ્ય અવતાર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. આગમવાણીમાં ભાખિયા, કળિયુગના એંધાણ, પાપી પોરો આવશે, સત્ય ધસી જશે ધરણીમાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. અકળ કળા કુદરતની, ભેદ ન જાણે રે તેનો કોઈ, પલમાં રાજા પલમાં ભિખારી, માટે ગર્વ ન કરશો કોઈ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. લાખોની કમાણી કરી, પુણ્યમાં ન વાપર્યું કંઈ, ન ખાધું ના ખાવા દીધું, પછી રહી જશે બધું અહીંને અહીં. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. કહે છે બાપા જલારામ, જગમાં આવીને કરવાના બે કામ, પહેલું કામ જનસેવાને વળી મુખેથી લેજો હરિનામ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. રાત્રે નિંદરાને દિવસે કામ, જીવન જાય છે આમને આમ, વધી ગઈ છે દોડધામ, કહો ને ક્યારે ભજીએ સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. રામ નામ રૂપી સૂર્યમણીથી અજ્ઞાન અંધારા દૂર થાય, આતમ રામ ઓળખાઈ જતા જીવ શિવ રૂપ રે બની જાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. રામ નામને ઉલટું રટતા વાલ્યો બન્યો વાલ્મીકી રે ઋષિરાય, રામ નામ રટતા પાપી પાવન થાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાનની જય, ઉમાપતિ મહાદેવ કી જય. વહેતા તે જળમાં ન થૂંકીએ, ન દઈએ દીકરીને ગાળ, બેઠેલી ગાયને પાટું ન મારીએ, ગુરુને બેસે ગાળ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય.
માળી વીણે ફૂલડાને કળિયો કરે છે વિચાર, આજનો દી રળિયામણો, કાલે ફૂલ બનતા વીણાઈ જવાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવની જય. દુર્બલ કો ન સતાઈએ, તાકી લગે મોટી હાય, બિના જીવ કે શ્વાસ સે લોહા ભસ્મ હો જાય. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાનની જય, ઉમાપતિ મહાદેવની જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય.
મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભૂલચૂક હોય તો કોમેન્ટ કરજો. મેં આ સાખીઓ મારી જાતે જ બનાવેલી છે, તો જો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવું ને આવું નવું તમને મળી રહે. જય શ્રી કૃષ્ણ, jay siyaram.